Jai Siya Ram, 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 Jai Siya Jai Siya Ram, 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 Jai Siya Jai Siya Ram, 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 Jai Siya
આજે હનુમાન જયંતિના શુભ અવસરે અમે વીરા કેર તરફથી એક પ્રણ લઈ રહ્યા છીએ અને જેમાં અમે તમારા સૌનો સપોર્ટ માંગી રહ્યા છીએ.
Jai Siya Ram.
આજના દિવસે હનુમાનજીની જેમ અમે પણ જેમને પણ જરૂરત હોય તેમને
સેવા,
એમને દુઃખ, દર્દ, પીડામાં
મદદ કરવા માટે આજથી અમે પ્રણ લઈએ છીએ.
પ્રણ
ભગવાન અમને એટલી તાકાત આપે કે જરૂરિયાતમંદોને અમે એકલતા, દુઃખ અને સેવા, આ ત્રણેય વસ્તુથી અમે મદદ કરી શકીએ. Thank you so much અને આપ સૌને
હનુમાન જયંતિની હાર્દિક શુભેચ્છા.
Thank you.
Jai Siya Ram, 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 Jai Siya Ram.